એકદમ સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી, ઓછા તેલમાં આવો નાસ્તો જો બાળકોને લંચ બોક્સમાં, લંચ બોક્સ ફિનિશ થઈને જ આવશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
સવારના નાસ્તામાં ગરમા ગરમ સાંજ માટે અથવા તો બાળકોના લંચ બોક્સમાં નાની મોટી ભૂખ માટે ગમે ત્યારે તમે આ નાસ્તો બનાવી તૈયાર કરી શકો છો. એકદમ સુપર સોફ્ટ બને છે, સુપર ટેસ્ટી પણ છે અને સુપર હેલ્ધી પણ છે, કારણ કે એકદમ ઓછા તેલમાં બની જાય છે અને બનાવવો એકદમ સિમ્પલ છે. જો બાળકોને તમે લંચ બોક્સમાં આપશો તો ગેરંટીથી લંચ બોક્સ ફિનિશ થઈને જ આવશે. તો ચાલો રેસીપી બનાવી. એના માટે મારી પાસે નાની સાઈઝના બટેટા છે એટલે મેં 2 નંગ લીધા છે. જો મોટી સાઈઝનું હોય ને તો 1 નંગ લેવાનું. બટેટાની છાલ કાઢી સરસ રીતે પાણીમાં રાખી દીધા હતા એટલે કાળા ના પડે. અને હવે આપણે પાણીમાં જ એને સરસ રીતે ખમણી લેવાના છે. તો જે પણ એમાં સ્ટાર્ચનો ભાગ હશે ને એ બધો નીકળી જશે અને બટેટા છે ને એ સરસ રીતે ખમણાય અને પાણીમાં જ આ રીતે તૈયાર થશે એટલે કાળા પણ નહીં પડે. તો આવો તમે બટેટાનો નાસ્તો ક્યારેય ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસિપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, બંને બટેટા મેં ખમણી લીધા છે. હવે આ જે છે ને બટેટાનું ખમણ એનો આપણે યુઝ પછી કરીશું. હવે આપણે બીજી એક પેન લેશું અને એમાં 1 કપ પાણી એડ કરીશું અને પાણીમાં જ બધા મસાલા એડ કરીશું. તો 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, થોડા મીઠા લીમડાના પાનને આ રીતે મેં સુધારીને એડ કર્યા છે, થોડા લીલા ધાણા એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું અને જે હવે ખમણીને બટેટા રાખ્યા છે ને એમાંથી આપણે બધું પાણી કાઢી લેશું. તો આ રીતે પાણીને સ્ક્વીઝ કરતા જશું અને આ રીતે થોડું પ્રેસ કરશું ને એટલે પાણી નીકળી જશે. બસ આ જ સમયે બધું ખમણ આપણે આ રીતે પાણીમાં જ એડ કરી દઈશું. અહીંયા આપણે આ કોઈ ખમણને બાફવાની ઝંઝટ નથી, માત્ર આ રીતે બધા મસાલા, બટેટાનું ખમણ અને પાણીને મિક્સ કરી દેવાનું છે અને પાણીને 1થી 2 મિનિટ માટે સરસ રીતે ઉકાળવાનું છે. એટલે જે આ બટેટા છે ને એ પાણીમાં સોફ્ટ થઈ જશે, કારણ કે ખમણ એકદમ ઝીણું હોય તો બટેટાને બફાતા બિલકુલ વાર નહીં લાગે, એટલે એ બિલકુલ કાચા નહીં રહે. અને જો જરા પણ કાચા રહી જાય ને તો પણ ટેન્શન નથી, આપણે આગળ એને વધારે કૂક કરવાના છે એટલા માટે. અહીંયા તમે જુઓ, સરસ રીતે બધા હવે બટેટાનું ખમણ બફાઈ ગયું, ઉફાણો પાણીમાં આવી ગયો અને પાણી સરસ એવું ગરમ થઈ ગયું. બસ હવે આ રીતે એકવાર મિક્સ કરી લેશું. તો હવે વધારે કૂક કરવાની પાણીને જરૂર નથી. આપણે ગેસની ફ્લેમ જ્યારે આ ઉકળી જાય ને પાણી ત્યારે એકદમ ધીમી કરી દેવાની છે હવે. અને પછી આપણે આ નાસ્તો બનાવવા માટે આજે યુઝ કરીએ છીએ રવો. તો ઝીણો કે જાડો તમે કોઈ પણ લઈ શકો છો. અડધો કપ લીધો છે, 1 કપ પાણી એડ કર્યું ને તો અડધો કપ રવો એડ કરવાનો છે. આ રીતે થોડો થોડો રવો એડ કરતા જવાનો, મિક્સ કરતો જવાનો, એટલે કોઈ પણ જાતના ગાંઠા વગરનું મિક્સર તૈયાર થાય. પાણીમાં તરત રવો છે ને એ મિક્સ થઈ જશે. અને આ રીતે તમે જુઓ, હું એક હાથથી ચલાવતી રહું છું અને એક હાથથી રવો મિક્સ કરું છું. મિક્સ કરી દેશો એટલે તરત જ બધું પાણી એબ્ઝોર્બ થઈ જશે અને રવો સરસ રીતે ફૂલવા લાગશે. ગરમ છે ને એટલે રવોને ફૂલતા બિલકુલ વાર નહીં લાગે. તો અહીંયા રવો કે સૂજી તમે તમારી પસંદ પ્રમાણે લઈ શકો છો. આ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે બિલકુલ તેલનો ઉપયોગ નથી કર્યો. તો તમે જો નોનસ્ટિક પેનનો યુઝ કરશો ને તો વધારે સારું, જેમાં કે રવો ચોટે નહીં ને એવી પેનનો યુઝ કરજો, એટલે તમારે તેલનો યુઝ નહીં કરવો પડે. તો આ રીતે તમે જુઓ, મિક્સ કરી દેશો અને 1 મિનિટ માટે ચલાવતા રહેશો એટલે આ રીતે થીક બેટર તૈયાર થઈ જશે. બસ હવે વધારે આપણે એને કૂક કરવાની જરૂર નથી. બસ આ રીતે સરસ એમાંથી બધું પાણી ઓછું થઈ જાય, ડ્રાય થઈ જાય ને એટલે તરત જ નીચે ઉતારી લેશું અને કોઈ પણ વાસણમાં આપણે ઠંડુ કરવા માટે કાઢી લેશું, જેથી આપણે હાથથી એનો કોઈ પણ શેપ આપીએ ને તો આપણે ગરમ ના લાગે. આ રીતે થોડું આપણે સ્પ્રેડ કરી લેશું એટલે જે છે ને અંદર સુધી ઠંડુ થઈ જાય. તો પછી એને થોડી વાર માટે ઠંડુ કર્યા પછી હાથથી ટચ કરી શકાય ને એટલું ઠંડુ થાય ને એટલે આપણે હાથમાં હલકું તેલ લગાવી દઈશું. આ રીતે પહેલી જ વાર બનાવો ને ત્યારે તમારે તેલ લગાવવું પડશે, પછી તમારે તેલની જરૂર નથી. હવે આપણે નાની નાની સાઈઝના બોલ કે ટિક્કી તમને જેવું પસંદ હોય ને એ રીતે બનાવી લેવાનું. આ રીતે થોડું સ્મૂથ કરી લેવાનું. સ્મૂથ ઓટોમેટિક થઈ જશે અને પછી આ રીતે હલકું પ્રેસ કરી દેવાનું. એ જ રીતે બધી જ આપણે નાની નાની ટિક્કી બનાવી અને વાળી અને તૈયાર કરી લેશું. એકદમ સિમ્પલ છે. તમે જુઓ, અત્યાર સુધી આપણે બિલકુલ તેલનો યુઝ નથી કર્યો. આપણે માત્ર આ 1 ચમચી તેલમાં નાસ્તો તૈયાર થઈ જાય છે. તો આ રીતે બધી જ આપણે ટિક્કી બનાવી લેવાની. આમાંથી ઘણી બધી ટિક્કી તૈયાર થશે. જો સવારની ભાગદોડમાં તમારે બાળકોને કંઈક હેલ્ધી નાસ્તો બનાવીને આપવો હોય ને તો આ બેસ્ટ નાસ્તો છે. તમે આમાં ઘણા બધા શાકભાજી પણ એડ કરી શકો છો. હવે આ રીતે બધી ટિક્કી થઈ જાય ને પછી આપણે એને સ્ટીમ કરવાની છે. તો આ રીતે સ્ટીમરમાં બધી ટિક્કી રાખી દઈશું. ટિક્કી છે ને બિલકુલ ચોટશે નહીં અને તમારી ટિક્કી છે ને ખુલશે પણ નહીં, કારણ કે આપણે એમાં સોડાનો યુઝ પણ નથી કર્યો. હવે 10 મિનિટ ઢાંકી સ્ટીમ થવા દેશું એટલે બધી ટિક્કી સરસ રીતે ફૂલી જશે. રવો કાચો હશે, બટેટા કાચા હશે ને તો પણ કૂક થઈ જશે. તમે જુઓ કેટલી સરસ મોટી મોટી થઈ ગઈ ને, બિલકુલ ચોટી પણ નથી. આ રીતે ગરમ ગરમ છે ને ત્યાં જ હું તમને બતાવું છું. હવે આપણે નીચે ઉતારી થોડી વાર માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે વઘાર કરીએ. તો એના માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ લેશું. તેલ ગરમ થાય ને એટલે અડધી ટીસ્પૂન રાઈ અને અડધી ટીસ્પૂન સફેદ તલ એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાંદ એડ કરી વઘારને સારી રીતે સ્પ્રેડ કરી લઈશું. તો અહીંયા તેલ બહુ ગરમ નથી ને ત્યારે જ મેં એમાં તલ એડ કર્યા છે, એટલે તલ છે ને બહુ ઉડે નહીં એટલા માટે આ રીતે સ્પ્રેડ કરી લેશું. થોડું સ્પ્રેડ થઈ અને આ રીતે તલ બસ હવે ફૂટવા લાગે ને એટલે તરત જ આપણે જે નાસ્તો સ્ટીમ કરીને રાખ્યો છે ને તમે જુઓ બિલકુલ ચોટ્યો નથી, આ રીતે એડ કરી દેશું.
અને પછી આપણે એને બંને સાઈડથી સરસ રીતે ફેરવતા રહી અને સરસ એવો વઘાર સાથે મિક્સ કરી લેવાનો. જરા પણ જો તમને ક્રિસ્પી પસંદ હોય ને તો થોડી વાર માટે રહેવા દેવાનો અને સોફ્ટ ખાવો હોય ને તો તમારે થોડી વાર માટે થઈ જાય ને ગરમ આ જે ટીકી એટલે તરત જ લઈ લેવાનો. કોઈ મહેનત નથી, ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. હવે આ રીતે તમે જુઓ, બંને સાઈડથી સરસ એવો વઘાર લાગી ગયો છે. તો બસ હવે આપણે એમાં ઉપરથી લીલા ધાણા એડ કરીશું અને આ ગરમા ગરમ નાસ્તાને ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે, બાળકોના લંચ બોક્સમાં, સવારના નાસ્તામાં, નાની મોટી ભૂખમાં, સાંજ માટે ગમે ત્યારે તમે આ નાસ્તાને બનાવી અને સર્વ કરી શકો છો. તો આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો. તમે જુઓ કેટલો સરસ છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને. અને એકવાર જો તમે આ નાસ્તો બનાવી ખાઈ લીધો ને તો ગેરંટીથી તમે વારંવાર બનાવશો. તો આપણો નાસ્તો રેડી થઈ ગયો. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એને એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો હું આ નાસ્તો બાળકોના લંચ બોક્સમાં આપવાની છું, એટલા માટે મેં આ નાસ્તાને થોડો જ બનાવ્યો છે. આ રીતે ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું અને હું તમને એકવાર બતાવી દઉં કે આ નાસ્તો કેટલો સોફ્ટ બન્યો છે. તમે જુઓ, બિલકુલ સોડા, દહીં, ઈનો કોઈ પણ વસ્તુ એડ નથી કરીને તો પણ નાસ્તો સોફ્ટ છે, ટેસ્ટી છે, હેલ્ધી છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો બન્યો છે. તો બાળકોના લંચ બોક્સમાં સર્વ કરવા માટે હું અહીંયા લંચ બોક્સમાં જ આ નાસ્તાને એડ કરી, બંધ કરી અને આપી દઈશ. તમને રિટર્નમાં બતાવીશ કે નાસ્તો ફિનિશ થયો કે નહીં. 100% પહેલા ધોરણમાં ભણતું બાળક પણ આ નાસ્તો ખાઈ જશે ગેરંટીથી. તમે જુઓ, લંચ બોક્સ ફિનિશ થઈ ગયું ને? તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો.